આખરે રોડ બનાવવા દબાણ હટાવ્યું, પણ ખોદ્યો ડુંગરને નીકળ્યો ઉંદર જેવો ઘાટ ઘડાયો હોય તેવો અહેસાસ આસપાસના રહીશો, રાહદારીઓ કરી રહ્યા છે. જ્વેલ સર્કલથી બોરતળાવ ટૂંકો માર્ગ થયો એમાં ખુશી ચોક્કસ, પણ ધૂળ ફાફવાનું દુઃખ પણ એટલું જ છે. આટલી મોટી મહાનગરપાલિકા, આટલા મોટા સ્વતંત્ર અધિકારી છતાં આટલી મોટી બેદરકારી કેમ? લોકોમાં ચર્ચા અને સમસ્યાનો ત્રાસ આખરે કર્યા ઉપર પાણી ફેરવે છે. આટલી સમજદારી કમિશનર અને બાંધકામ વિભાગ કે ચૂંટાયેલા શાસકોને હોવી જ જોઈએ. ગતિશીલ ગુજરાત શબ્દ સાર્થક કરવા ગતિશીલ વિકાસ પણ હોવો જોઈએ. માત્ર સ્લોગનોથી વિકાસના વખાણ ન થાય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. કેમેરામેન આકાશ બધેકા સાથે સિદ્ધાર્થ મજેઠિયા, ભાવનગર.
રોડ તો પહોળો ક- કર્યો છે, પણ કામ તો અધૂરા રહી ગયા છે. એ આપણે અત્યારે કેમેરાના માધ્યમ દ્વારા આપણે જોઈ શકીએ છીએ. તો આપણે રહીશોની આપણે મુલાકાત લઈશું. નમસ્કાર, આપનું નામ જણાવો.
આજે મારું નામ હિંમતગીરી છગનગીરી ગોસ્વામી. અહીંયા બોરતળાવ મફતનગરમાં રહું છું. અહીંયા સાહેબ, જે રોડનું કામ કર્યું છે એ કામ અધૂરા છે અને અહીંયા ધૂળની ડમરીઓ બહુ જ ઉડે છે. અહીંયા રહીશોમાં બધા જે છોકરાઓ નાના નાના હોય, અમારી જેવા ઉંમરલાયક માણસો હોય, એમને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. તેમજ અમારા ઘરમાં ચારે બાજુ ધૂળ કરી જાય છે અને અહીંયા ચાલવું મુશ્કેલ થઈ જાય છે અને અમારે રહેવું કઈ રીતે સાહેબ? હજી આ કોઈ કામ કોઈ પૂરું કર્યું નથી.